સાહેબ, તમે બહાર ઓફિસમાં બેહી રહ્યો છો પણ અંદર તો ડો ખાઈ જોઈ છે કયો. અને સાહેબ, ખાવાનું તો હાલો, હજી રંધનું નહીં.
હોકા ખાઈ જતા. હા તે હા, કોઈ તમારા ટાઈમ થોડું ખાવાનું મળતું હ.
પણ સાહેબ ભૂખ લાગી છે, આમ તો હાલો, જે બનાવ્યું લાવો.
હા હા, કોઈ થોડી વાર લઈને આવું છું, હેડો આવું. તૈયાર થઈ ગયું છે.
અને સાહેબ હોય તો કોઈ ખાટલા બાટલાની સગવડ નહીં, ઓશંગાની કે કશી એ.
ઓય ખાટલા ના હોય જેલમાં તો ભોય ઊંઘવું પડે.
અમે હવે ભૂલમાં પૂરાઈ ગયા છીએ. આ બધો સરપંચનો કેમિયો કર્યો છે કે એટલે હું પૂરોનો છું કે સાહેબ જલમાં તો ના રહું.
ભૂલથી નહીં, જોણે જોઈને એકલા એકલા આવું બોલ બોલ કરો ચાંદના.
ટેન્શન ઉપર ટેન્શન આવી જાય છે. આ નિર્દોષ તો હું કા પકડી ગયા? હા, હારું હારું, પણ હોજ નહીં પડતી. નિર્દોષ કેવું પડે. તખાનો અમને વિશ્વાસ ના આવે, પણ કદી સોગન જુઠ્ઠા ના ખાય. અને પાછો જેણપણથી અમે બે પડા ભેગા ને ભેગા ને કદી સોગન તો જુઠ્ઠાઈ આજ સુધીની જિંદગીમાં કદી નહીં ખાધા. પણ આમાં આ તો સરપંચ છે એટલે પાછી અડીખમ છે ને કોમી છે. ખરા બપોરે પોણી સોળો બધી વાતે ખોડો જ કરતી હોય રે. આમાં તખો ભાઈ સરપંચમાં ઉભા રહે ને એટલે બધું બધું એને જોયું નહીં જતું. આવું તખાને પણ હારું એવું તો હું કર્યું? હા, પણ હારું કે છે મેં માર્યો નહીં, પેલો કે છે સરપંચ કે છે આમ છે ને તખો કે છે મેં માર્યો નહીં ને. કોક કરવું તો પડશે. અમુક દવા બવા નહીં સોટવી હાલ તો. અમે એને છે ને પેલા ખોળવો પડશે. જો સરપંચ આવી ગયો ને તો સીધે રે પોલીસ બોલાવીને મને મય કરાવી દે. હા, એ તો પગલું ભરાય એવું નહીં, કોક ઊંડું વિચારવું પડશે. ટોપાળ અમુક તો તું હાથમાં પતાળમાં પેઠો ને તોય તણ આમ ખેંચીને બહાર લાવો. અને મારા ભાઈબંધને તો હું નિર્દોષ સાબિત કરીને છોડાયો પોલીસમાંથી. હા ખા, અમુક તો હાથમાં કોઠામાં હોય કે પતાળમાં પેઈ ગયો હે ને, દુનિયા છોડીને તું ચંદ્ર ઉપર જતો ને તોય તને પાછો લાયા આગળ નહીં મેલું. અમારે ગોમમાં, અરે વગડામાં તો હોય ના આર્યો ટોપાળ આર્યો છે ને ગોમમાં. અને જે જૂની જૂની બેઠકો છે ને એ જ તપાસ કરવું પડે. ચમ કે નવી નવી બેઠકે તો હોય નહીં, ચમ કે ખબર હોય તખો ભાઈ ને ભેમો ભાઈ. અમુક તખા અમુક ચિંતા કરે નહીં, તારો ભાઈબંધ પાછો આવી ગયો છે ને, તનો આમ નિર્દોષ સાબિત છોડાઈને આવશે ઘેર. ગાંટા તો વાગતા ઢોલે મેકવા આવવું પડશે સરપંચ. હા ખા, અમુક તું.
હવ હવ, તમે હોજે આવો એ તો હું સહી સિક્કા કરી દઉં છું. આવો આવો, હવ હવ, ગોડાઉન પર આવો, કશો વાંધો નહીં, હું હોજ સુધી હોય જ છું. હવ હવ, હારું હો. હા.
મગજ કોક બીજે ફરસ ફીજે ફરસ. હારું આ બધું વસ્તુ કરી કમ્પ્લીટ કરી, પણ આ પેલો ભેમો મૂળ જડ ભેમો છે, ઈ જો છૂટો ફરી રહ્યો છે, એ કોક દાળમાં કાળું કાઢેલી રહી ના કાઢે તો સારી વાત છે, કારણ કે ઈ ટખાભાઈને છોડાવવા માટે જમીન આસમાન એક કરે એવો છે પાછો. એટલે ઈના મેન તો પકડાવવો પડશે જેલમાં. જાણે ઓયથી પાછો ભાગી ગયો છે. હું સાહેબને ફોન કરતી હતી એટલે જો ઈ હાથમાં ના આવે ને તે ચોથી ને ચોથી પછાના ગોતીને જેલ ભેગો કરીને હોદે એવો છે. ના હોય તો એને હારું કરવું પડશે ગમે તો ગમે તો. હેડો તાણ એ કોક આઈડિયા કરીએ તાણ, બીજું તો હું મિત્રો.
હા, આખું વડનગર ગોડું કર્યું. વડનગરના 100 100 દરવાજા ફળ્યો, પણ ટોપી સોય જૂની બધી કીટલીઓ એની જૂની બધી ફર્યો, પણ સોય ના મળ્યો. આમાં આ રોમસાની એક કેટલી બાકી છે, એવાની જૂની એક જ બેઠક બાકી છે. ડાયરેક્ટ નહીં જવું, નકર ટોપી ભાળી જવા તો સટકી જવા. હન તોય હા, હંતા તો હંતા તો જવા દે, નકર ટોપી ભાળી જાય ને તો પાછો વિચિત્ર માયા છે. અહીંથી હંતા તો હંતા તો જવા દે. કોઈ દેખાતું જ નહીં, આગળ જવું પડશે હાથથી હાથથી, નકર ટોપી ચીટર મારે તખો છૂટા નહીં તારું સુધી મેર નહીં પડે. હું પોલીસ હાથ નહીં આવતો, તારા હાથ આવું ને સમજાય સાસા પડશે.
લે કાકા, થોડી પાલી ચાલજો પીએ. આ તો મગજ એવું ગરમ થઈ ગયું છે ને. હા, એક તો હંતા તો ફવું પડે છે ને આ સરપંચ એક તો શીખર લાવે ને પ્લાન પણ જોરદાર લાવે છે. ચા પીવી પડશે પેલા તો બેહી. તાન અમાર તો સરપંચ એટલે હું કેવું, પ્લાન જબ્બર બનાવ્યો છે. પેલાને તખાને ફેંસાવાનો જબ્બર પ્લાન બનાવ્યો છે. હા, હંતાઈ હંતાઈ ચા પીવા આપવું પડે. શું કેવું કાકા?
હા.
તાન પછી શું કરે, ચા તો પીવી પડશે.
રોમસાભાઈની હોટલ આવી જાય છે. હંતા તો હંતા તો જા દે, નકર ખબર પડશે ને તો ટોપી સટકી જશે. સટકા હું રૂમાલમાં બધી કાઢ લાગતું તો નહીં, ને હોય તો પાછો બખાડા કરતો હોય તોય હંતા તો હંતા તો જવું પડે. ગમે તે કામ તખાને તો સોળાયા વગર નહીં રહું, પણ ટોપીને પોલીસથી પેલું બચવું પડશે, નકર બે વાળા મારા તો દાખલા. એ હા, ટોપી વૈકણ જ છે. જોવા દે પેલા હરખી રીતે કન્ફર્મ કર. હા, જો સાની વાટકીઓ ઉઘાડો છે. રોમસો ભાઈ હાજર નહીં, આ તો કોક બેહેલું છે. પેલી બાજુનો ગેટાય ખુલ્લો, પેલવા થઈને આવું અહીંથી જાય તો સટકી જશે રહ્યો.
હા, બોલો કાકા.
કાકા ચા મસ્ત બનાવી છો.
જોરદાર.
તાન ચા તો જબરી ભાઈ હતો આપો વયકાન તો ચા પીવા આવીએ પાછા રોજ.
હા,
રોમસોજી ચમ દેખાતા નહીં, શું જ્યાં છે રે?
અંકુલજી હમણાં નહીં આવતા હારા.
એવું છે, બહાર ગયેલા છે?
એ દેખાતા નહીં હારા હમણાં 3-4 દાડાથી.
ઓહો, નક પાછી ઓમ પાછી ચા પાછી એ જબર બનાવ પાછા ચા તો.
હા.
મારા બેટું પેલો તખા તો જેલમાં જતો રહ્યો છે, પણ આ ભેમાન ગમે તે થાય કોક કરીને જેલમાં કાઢવો પડશે ને હીરો જતો રહ્યો ને પણ મારા શાંતિ. હીરો એકલો છે, હીરો કોક કરે એવું લાગે છે મને. હીરો કોક કરીને પકડશે ખરું, પણ એના પહેલા તો મારા જગ્યાઓ બદલતું રહેવું પડે છે. શું કરે ના હોય હંતાઈ હંતાઈ ચા પીવા આવવું પડે મારે તો. ના પાડી બાડી નાખું બહાર. વાહ, શું ચાલે? એ
ઓળખ્યો ઓળખ્યો, ઓળખાણ પડી?
મેકી દે, હજી કહું છું મેકી દે, નહીં મજા આવે.
ટોપી પેલો તખો જેલમાં છે, ખબર પડે છે? ભોન પડે છે તને?
જતો રહે, હજી કહું છું નહીં મજા આવે.
સરપંચની વાતોમાં ના એ સરપંચ તારી ગોમની ખાવ મંતર છે. હેડ તું હેડ જે પેલા પોલીસ સ્ટેશન હેડ.
અમાર અવાજે તકો તો જોયો છે,
પેલા પેલા તખાન છોડાય ને કા મેળ નહીં આવે કહું છું, તાળીઓ તૂટી જશે, તારો માર ખાધામાં ઓર રાખજે.
અમાર તકો તો જોયો, તું એ જતો રહી, આમાં મેકી દે ને કર.
એ કાનૂનના લીધે જ આડો આપણો હાલ ન કહું તને તો હાલ પટાઈ પેલી નેર નાખી દઉં. હેડ હેડ તું
એ હું જોઉં છું કેવો લઈ જાય પોલીસ સ્ટેશન.
ચપ ચપ ના કરે, કીધું એટલું કર ને મારા તખાન છૂટો કરી દેજે. અને જો કોઈ કેસ બેસ એફઆઈઆર કરીશ ને તો મારાથી ભૂંડો કોઈ નહીં ગામમાં, ખબર છે ને? પછી કાપી નાખી દો.
ભલે કઈ જગ્યા પોલીસ સ્ટેશન, આ જગ્યા શીખર શોધી ભરી ગયો.
વડનગરના 100 100 દરવાજા ને પેલા બધોની કીટલી હું ફરી ફરીને આવ્યો છું, તું સોય ના ચડ્યો એટલે મારું આવવું પડ્યું. અને મને વાતાય મળી તાય રોજ કીટલીઓ બદલો છો પાછા, એકને એક કીટલી નહીં બેહી રહેતા. નીકળો હાલો.
બજાની જ પડે કે જો જો હજી કહું મેકી દે ને કે જતી મેકી દે, હું આવું છું તો હું પોલીસ સ્ટેશન બધું કહ્યું.
હાથ ખામરી હે, તને ના મેકી દેવાય તને.
કાળો મોટો શિખર શોધી આવી ગયો શિખર.
એ મારા ભાઈ બંધ પોલીસ સ્ટેશનમાં પુરાયો છે, તને શરમ આવે છે? આખું બસ સ્ટેશન જોવા સડ્યું તું, બસ સ્ટેશન સેવો પટિયો મારે છે પાછો. હે
એ તો તું રવા દે, પેલા રમશો નહીં તે તો હું એકલો જ આવું છું, પણ આ તું શિખર શોધી આવી ગયો આરા બાગડ બિલ્લા.
એ તો હું સા પીવા આવ્યો તાણતી હું તને બાળક ના કહાનો બાળત.
અને જૂની ઓળખાણોમાં જ પહેરી રહ્યા હતા, મને ખબર હતી કે તમે જૂની ઓળખાણોમાં જ પહેરી રહો.
આ પણ મેકલે દુખાય લે.
ના, તને પોલીસ સ્ટેશન હાજર કરવામાં ભાઈબંધને છોડાવવાનો છે. અને જો જગ્યાએ એક ચાલાકબાજી કરી અને આવડું બોલે તો તારું મોત આવી જશે. જો અમે જો જેલમાં તો એરો સદ મર્ડર એના નામ જ બોલશે, હું તો કાપી નાખી દી હોય.
મેં કોઈ કરીને પેલી બીના સરપંચને બધું ટાળ કર્યું છે, બી નહીં કર્યું. હું છે એક છે ને સાહેબને કહું તો ટકાભાઈ છોડી દેવ, ટકાભાઈ છોડી દેવ.
હા બોલ, આખો પ્લાન બોલ.
એ તો ઇન્ડિયા હું આ એક જાઉં છું.
હા ના બોલ, મને સમજાય પેલા. લે તું આમ ઉભો ના રે, કોઈક રસ્તામાં જો તો હમણાં મને ગુનેગાર ગણશે. કે
એ બીના બધો પ્લાન બનાવ્યો હતો.
આ બાદ સાઈડમાં આવતો, બોલ બોલ.
મેં
હાલે આમાં મેલો છે એક, બોલ.
બીના સરપંચે બધું કીધું હતું કે તું જતો રહે તો હું એના પર જૂઠો જૂઠો કેસ કરું છું, એટલે કેસ કર્યો હતો. હું તો શું કહું?
એટલે બીના સરપંચને તને હંતાડ્યો હતો એમ ને?
ઓવા
પ્લાનિંગ એનું જ છે ને, સરપંચનું જ ને.
એ તો હું તખાભાઈ છોડી દઉં છું.
સોડાઈ દે ને. જો એકાંત જોઈને દોઢું બોલે ને તો કાપી નાખ્યો પછી. જો મારાથી ભૂંડો કોઈ નહીં પાછો, ખબર છે ને?
ના બાપા
હાલે હે તમારી મારા જો જો છો ષડયંત્ર રચો છે. આજ સુધી ગામમાં કોઈનો વિરોધ નહીં કરે, પણ આમ તારો વિરોધ થવા વર રાખજે પાછો, નહીં મજા આવે. તમાર
સાહેબ લાવો કેળો ખાવાનું.
શાંતિ રાખો, લઈને આવું જ છું આવું.
શાંતિમાં શાંતિમાં સાહેબ, મારું શરીર ઉકાઈ ગયું બે દાડાથી. અને સાહેબ આ બારી છે ને માપની આમ થોડું મોટું બાયનું કરાવો. આ બારી ને એની મોટું બાયનું હોય તો આટલી વાર તખો કૂદીને ઘેર જતો રહ્યો હોય. અને ખંડેર જેવું છે, ખંડેર જેવું આમ. પણ જેલ કહેવાય.
એ ખંડેર મરવા દાવના ચોલ્યો.
ના સાહેબ, જેલ કીધી હો.
ના ના, ખંડેર ના કીધું, બરાબર છે તમારા માટે.
સાહેબ જમવામાં શું બનાવ્યું?
દાળ અને રોટલી.
સાહેબ ડીશ તો પકડો પણ હારી.
ના, એ તો આજે ખાઈ લેવાનું હે.
બીજા બધા કેદીઓને આપી સાહેબ ખાવાનું?
હા, આપી દીધું બધું.
સાહેબ પેલાને ના કહી દેજો, એને પેલો કેદી રહ્યો ને એ મને એમ કહેતો કે તું ખાતો ના તારે, એટલે મારે એનું કીધું કરવાનું સાહેબ.
હા,
અંદર અંધારું ગોટ છે ને મોય ડો ખાઈ જાય છે મોટા ભમરા જેવા, ભમરા જેવા ડો છે. આ થોડું અજવાળું આ તો સારું છે. અને જેલે બનાવી છે ને એક હેતરમાં છે કે શોકન છે, રાતી લાયેલો છે મનુ વાકણ સાહેબ, તે હું ખબર આમ શોકન જેલે છે. કોઈ સાધન નહીં, કોઈ બાઈક નહીં, કોઈ નહીં. બે કેદીઓ રહ્યા છે ને એક પેલો
જાય તું દોડી દોડી કેટલા છે? પકડ તખા પકડ,
સાહેબ સાહેબ
લઈને આવ્યો,
સાહેબ સાહેબ એ પટલો આવ્યો સાહેબ,
સાહેબ
હું થયું, થયું, થયું?
સાહેબ પટલો આવ્યો સાહેબ.
લડો છો લેવા, લડો છો લેવા.
પકડીને આવ્યો.
સાહેબ ના કારણે હું જન્મ પુરાણો છું સાહેબ. મરી નીચો, મરી નીચો.
કોણ છે આર્યો?
અરે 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 બાબા સાહેબ જો કિડની નીકળી
આ પેલો કિડનેપ વાળો.
સરપંચ નો માણસ
જો
ઉભા રહો, આખો મને કહેવા દે
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ,
સાહેબ, મને 1200
સાહેબને પેલા.
બંધ થો, બંધ થો.
1200 રૂપિયા મારું કર્યું,
કાકા ઉભો રહો.
હાથ મૂકી દો.
બે મારું કર્યું.
હા, એ ભેમાજી,
બે પકડ.
લઈને આવી જાય, હું લઈને જ આવ્યો છું, તું ચિંતા કરે નહીં તારા માટે સ્પેશિયલ મજૂરી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો, બોલ પછા.
સાહેબ આ રહ્યો.
અરે હું કેટલા દાડા ત્યારે લઈને જતો રહેતો, બહાર
સાચું બોલ
હાચું હાચું જ આવાજ બંધ થઈ જાઓ.
જતો રહેતો. અરે મને બહાર લઈ ગયો તો ને ખૂણામાં આવા ગંધારામાં એવો નકીને મૂક્યો તો ને, હાલ બસ સ્ટેન્ડમાં મન મારવા દોડે તો દોડીને વય આવ્યો છે.
સાહેબ, તારા જૂઠું બોલા
હા, કોણ લઈ ગયું તને? લઈ ગયું તું કોણ?
આ બે બે હતા.
નહીં, કિડનેપ કર્યો સાહેબ.
અલ્યા સાહેબ,
ઓને
એ સાહેબ કિડનેપ નહીં કર્યો ને
આટલા ઉપર
અલ્યા સાહેબ કહું છું, હું પકડીને લાવ્યો છું. એ શું અમદાવાદ હતો.
હાથ અંદર ગાલ, નહીં વાપર ના, નહીં વાપર, હાથ અંદર ગાલ.
લઈ જાઓ અંદર ઘાલ.
અલ્યા તખા તો અવળો ડોકો થયો.
સાહેબ, એને કિડનેપ નહીં કર્યો. આ વિચિત્ર છે સાહેબ આ ટોપી.
કોઈ વિચિત્ર નહીં હોય તો નહીં અંદર ગાલવામાં આવશે.
તખા
સાહેબ પણ તમને મળી તો જો અમે છોડી દો કે
ના, કેસ તો કાયદે ચાલુ જ રહે, તો કે મળી ગયો.
મળે ના
સાહેબ આ બધી સરપંચ ચાલ છે ફસાવે.
સાહેબ. એ
કોઈ ચાલ નહીં, કોઈ ચાલ નહીં.
8 દાડાથી નહીં ખાધું ના, મન માર માર જ કર્યો છે.
8 દાડોથી
મારે તો એવું થયું છે, જોવા તો.
સાહેબ હું તો જેલમાં હતો, કને માર્યો છે ને?
આરોગ્ય મો
અરે સાહેબ એ તો યાર બહાર ગયો તો યાર.
બહાર નહીં જો, આરોગ્ય લઈને જોતો ને તને.
ઓવે આયા બે બે હતા, બે
હા,
તારું બેટ જા નખો જ બોલ.
બે.
એ માપમાં બોલ, જેલ છે, બંધ થઈ જા,
આ તકલા
એ ટોપા, આ તારો તો તારો બા 8 દાડાથી જેલમાં છે, જોથી તને મારવા આવ્યો છે.
બંધ થઈ જા.
થોડું તો હાસુ બોલ,
ના સાહેબ, આ બે જ હતા.
સાહેબ મને બહાર કાઢો નહીં ને, હાલ પટાઈ દઉં ભલે આ જીવનની સજા પર પણ.
એ બંધ થઈ જા. એ મૂકી દે, મૂકી દે, પોલીસ
સાચું બોલ.
એ બેમા બેમા
સ્ટેશનમાં
પટાઈ
બેમા મરી જા.
મૂકી દે.
દઉં
મૂક મૂક.
અરે હાથ પોકાતો નહીં,
ચાલા, ખબર નથી, ખબર નથી પડતી અંદર
સાહેબ.
મરી જા હમણાં.
પોલીસ સ્ટેશનમાં.
સાહેબ પણ સાહેબ, પણ સાહેબ પણ સાચું તો બોલાવે, કહું છું જૂઠું બોલો છો પણ ના ગદ્દારી.
સાચું જ બોલ્યો. એ બંધ થઈ જા.
સાહેબ ધોકો લેતા આવો દાદા, ધોકો લેતા આવો.
તખા
બોલા મને કેવા દે, છૂટું છે કે નહીં છૂટું?
હાસુ બોલ,
સાહેબ પાહો પ્લેન બનીને આવ્યો.
જો
આ બધા મર
જો બોલતો ના સાહેબ, નો છૂટું છે પૂછી લો ને, બેમાં પૂછી લે.
કોમે છોડવાના છે. તું હાજર થઈ ગયો છે, અમારે તને હાજર કરવાની જ બોલી હતી.
જો બે બે અંદર જતા રહો, હજી કહું છું તારે છૂટવું હોય તો કહી દે હજી.
છૂટવું છે.
ઓવર ઓવર કે
ઓહો
આ તો બીના સરપંચ ને અમે બે પ્લાન બનાવ્યો તો પાછો
હું કહેતો તો.
જેમાં બે
આ સાહેબ બાબા જાઓ જલ્દી.
સોળો સોળો છે કે નહીં સોળો?
બોલ બોલ.
બે બે છૂટી જાઓ.
હા હા
જો ટકા એક શરત ઉપર આ તારું જે સરપંચ નો ફોર્મ ભરાય છે ને, જે એનું પાછું લઈ લે ને તો હાલ છોડાઈ દઉં. જો કહી દેજો ભેમણા, કહી દેજો ને ફોર્મ
સરપંચ માં ફોરમ તો આજે નહીં ખેંચાય ને પાછું કાલે પાછું નહીં ખેંચાય.
નહીં ખાસાય
નહીં કહેતા તો બે બે અંદર હોતા તાર છે જોઈએ છે કેસ છે, જાને ફોર્મ ભરશો.
તખા, એ તખા
છૂટું છે કે નહીં છૂટું?
હા રેડો.
તું બંધ થા. હું કહું છું આપણે કોક બીજો પ્લાન બનાવીએ પછી. હું કઈ
હું કીધું
અરે ફોરમ પાછું ખેંચી લો ટોપી હેડો.
ફાઈનલ.
Final final. એ અવાજ નહીં
હું સા
એ તખા,
પેલો કહી દી અમને.
હો મારી વાત હું સાહેબને બોલાવું છું તો હું મારા મોમાની જતો રહ્યો એટલે પછી તમે શું દેખાવું સાહેબનો.
એ
સાહેબ શું છે?
બોલો બોલો.
મારી વાત સાંભળો, ઓમાં કશું એવું થયું નહીં. આ ભાઈ પેલો નિધો છે, હું મારા મોમાની જતો રહ્યો.
પૈસા ખવડાયા, પૈસા હું જોયું એટલી વારમાં પૈસા ખવડાવી દીધા લાગે છે.
નહીં ખવડાય પૈસા, હું તમને ચોખ્ખું કહું છું, પૈસા હોય તો જો.
ગીઝો ચેક કરો.
નહીં સાહેબ, પૈસા આલે.
એ પૈસા નહીં.
50 મની જો લાગે.
ના સાહેબ, નહીં આલે.
આ 50
એ તો થોડો દારૂડિયો,
સાચું બોલો,
મારા બસનું ભાડું હું 50 રૂપિયા હાલી તું અને 50 આપવાનું છે, હોની નોટ હતી.
એ તો થોડો દારૂડિયો છે તે
સાચું બોલજો તકાજી હો.
સાહેબ, અમે સોરવાનું કરો.
સાહેબ હું મારા મોમાની જોતો, પણ આ તો ભૂલથી પેલું આગુ પાસ થઈ ગયું.
સાહેબ.
તો એને શોધે, હું કહું છું તો શોધે ને.
આગળ
એટલે ગલત ફેમી થઈ એમ.
તો પછી એમ તો કહેવા માંગે છે
હા, ગલત ફહેમી થઈ ગઈ.
ઓહો,
બહાર નીકળો, બહાર આવી જાઓ તો નહીં.
એ તો ખોલશી તાને કર્યા દરવાજો.
ઉભા રહો, હજી સહી સિક્કો થયો. હાલ ના, હાલ ના, થોડું બહાર નીકળાય. તો થોડું ઘર છે, ખોલીને બહાર આવી ગયા.
ના
સહી સિક્કા થયો હજી તો.
એ પણ એ તમારે કરવાના
એ તો કરી નાખું છું
હા સાહેબ, હું આવો.
કઈ દો.
હું આવું અંદર ને બધું કરી નાખે, બરાબર?
જો
બેવા પેલો કેરી રહ્યો ને, એ તમારા સંબંધીમાં નીકળેલો.
કોના?
તમારા ફઈનો બોનો છે ને, એ ગામનો છે.
હા, ઓવા, હા હા, એ તો ખબર છે.
એ રહ્યો ખરો ને, દારૂ કેસમાં આવેલો.
દારૂડિયા તો બરોબર હો આયા. સારું ઘણું હતું.
જો તકા ભાઈ હજી કહો છો, અને સરસ યાદ રાખજો બા, ભૂલી ના જો.
સાહેબ કેટલા રહ્યા? સાહેબ
સાહેબ આવશે તો અમે અંદર આવું છું પાછા, આમ પેલા અંદર થઈને.
ત્યાં
આવું આટલો ભાડો
આ હળિયો તોડીને નીકળી જા બહાર.
હા કાકા
હું આવું સહી કરી.
સહી.
તખાજી બહાર બહાર આવો, બહાર.
જો ટોપી
એ આવું સાહેબ,
હે સાહેબ બોલાય
કોઈ પ્લાનિંગ પછી ફર્યો ને તો વર રાખજે, કાપી નાખશું. અમે તો બે થવું પાછા બહાર આવશું ને એટલે તો
ના ફેરવું, ના ફેરવું, તું ચિંતા ના કર. પણ ખાલી ફોન આમ જો પાછું ખેંચે છે ને તો બધું કમ્પ્લીટ થાય પાછું.
હા એ તો કરીએ છીએ. હા
હેડવાન કરો. અંધા
ટોપી
જો હું એવું કીધું તું, જો
પેલા સાહેબ જોઈ, સાહેબ જોઈ.
તારે હેડી ને પછી આલું રસ્તામાંથી.
ના એ તો
લેડો સરપંચ ચાલ ના લેડો. જો ભાઈ તકાભાઈ, જો જવા કહી દો, જો શરત
બેબા તો પોલીસ સ્ટેશન હતું કે મારો બે ચાર એવા લાફા આલી દો ને દોત પડી જોત મોઢામાં.
એ ભલે એ આમ જો લાફો ભલે મેલે તો ખમી ગયો, પણ જો શરત યાદ રાખજે, ફોર્મ પાછું ખેંચવાનું છે,
હા
હાલો ને મારા જેવો નહીં એટલે કે હાલ ભમારું.
હાલો હવે કહી દે. ફોર્મ પાછું ખેંચી લો, પછી આગળ તો દેખ્યું જાય.
હા તે ફોરમ તો પાછું ખેંચી લો, ચિંતા ના કરો.
કાયદેસર નું ખેંચવાનું છે, કાયદેસર ખેંચવું પડશે ફોર્મ પાછું.
ના ના, તું મને જેલમાં મને સોરાયો પાહો ભેમો હમણાં હાલ જેલમાં પૂરે જોત ના ભેમા. એટલે
અમારે બે બે લોક થઈ જતા તો મારું એહસાન તમે
ના ના, આ તો યાર
ના ના, તું તો 100 વર્ષ જીવે ને તારું તો
કરતા નહીં, પણ સોરા
તું તો ગામનો સારો માણસ છે યાર,
સારું થશે.
તાન
પણ આ તો તમાર
યા સરપંચના ઘેર જવું.
સરપંચ પેલા સરપંચ ના ઘેર
સરપંચ પેલો થોડો અડીખમ છે.
હા ફોરમ તો પાછું ખેંચી લઉં છું. હેડો, વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ કરો.
તાન.
અમે ટોપા તું.
ફોરમ પાછું ખેંચવાનું છે, પણ આગળ શું થાય છે એ જોઈએ. જોઈએ તાના ભાગમાં શું થાય છે આગળના.